નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલા ખાતે એકાવન સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેને લઈને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને સમૂહ લગ્નમાં જોડાવા અપીલ કરવામાં આવી છે. ધારી તાલુકાના ચલાલા ખાતે એકાવન સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તો આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોને સમૂહ લગ્નમાં જોડાવા અપીલ કરવામાં આવી છે. જેમાં લગ્ન નોંધણીની કામગીરી શરૂ થશે, તો તમામ વ્યક્તિઓને લગ્નમાં જોડાવા વિનંતી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં બાવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. સમગ્ર આયોજન ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા આયોજન કરેલ છે, જેમાં તમામ સંચાલન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા સંચાલન કરવામાં આવશે. જેમાં આ સમૂહ લગ્નમાં સંત સભા અને લોક ડાયરો સહિતના કાર્યક્રમોનું આયોજન કરેલ છે, જેમાં દેશ વિદેશથી મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવશે.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આવતી તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ બાવીસમાં સર્વજ્ઞાતિ સર્વધર્મ સમૂહ લગ્ન રાખવામાં આવેલા છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલો છે. તો જરૂરિયાતવાળી દીકરીઓ, જેની માતા અથવા પિતા ન હોય, ભાઈ ન હોય, એ લોકોએ વધુમાં વધુ લાભ લેવાનો છે અને બીજા બધા જરૂરિયાતવાળાએ પણ લાભ લેવાનો છે. તો ચલાલા, આજુબાજુના ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના, સૌરાષ્ટ્રના તમામ લોકો લાભ લઈ શકે છે. સાથે સાથે વરરાજાની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ અને કન્યાની ઉંમર અઢાર વર્ષની થઈ ગયેલી હોવી જોઈએ. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે લાવવાનું રહેશે અને કરિયાવરની અંદર સરસ મજાનું એકસો ને ત્રીસ વસ્તુઓ આપવામાં આવશે. બે સેટી પલંગ, બે ગાદી, બે ખુરશી, ટીપાઈ, રજાઈ, તમામ ઘરવખરી વસ્તુ આપવામાં આવશે અને ભવ્ય સમૂહ લગ્નનું આયોજન છે. એની અંદર દેશ વિદેશથી મહેમાનો પધારશે. સાથે સાથે સંતો, મહંતો, રાજકીયો, પત્રકારો બધા આશીર્વાદ દેવા માટે પધારશે અને બધાને સુંદર વ્યવસ્થા, ભોજન પ્રસાદની, ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને જે દીકરીઓ છે એ અમારા સંસ્થાની દીકરીઓ, અમારી દીકરીઓ ગણી અને એના લગ્ન કરવામાં આવે છે. લગ્ન થઈ ગયા બાદ એને કુંવરબાઈનું જે મામેરું મળે એનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. તો જરૂરિયાતવાળા દીકરીઓ ખૂબ લાભ લે એવી વેદ માતા ગાયત્રી મહાદેવને પ્રાર્થના. જય માતાજી.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.